એટલા પ્રેમથી કથા સાંભળો છે એટલે બધાને કહું, એ સાંભળો. સમાજમાં એકાદું ઘર એવું લા રાખવું કે કોક આપણને મનાવ આવે ને તો આપણે માની જાવું. અને ઘણા એ તો એવા વળના પૂંછડા હોય ને, માને જ નહીં હો, હું નહીં આવું લે તો ઘેરે લાડવો ખા, ખબર પડે તને. પ્રસંગમાં જ મોઢું ચડાવીને એવો બેઠો હોય ભૂંડો, ભૂંડો ને ગુંડો, આ એને ગુંડા જ કહેવાય. અને હું તો ઘણી વાર કથામાં કહું, પ્રસંગમાં રિહાય નહીં આપણો જ હગો જ હોય હો, એ આજુબાજુમાં જ હોય, કાં જમાઈ હોય ને કાં ફૂવો હોય ને કાં મામો હોય, એટલો જ હોય, બહુ આગા જવાની જરૂર નથી. મને કેમ કંકોત્રીમાં, કંકોત્રી તારા ઘેરે દેવા આવ્યા હતા, પણ તું વયો ગયો તો ચા પીવા બાર હોટલમાં, એનું હું? આ પાછા આવા હોય હો સમાજમાં, ખબર પડે કે હારા પ્રસંગની કંકોત્રી ત્યારે એ પાછો ફરવા વયો જાય. બોલો, સાચું કે નહીં? આવા બહુ જોવા મળે સમાજમાં તમને. એ કથા સાંભળો ત્યારે એક વાત ચોક્કસ કે કોકના પ્રસંગમાં જાઓ ને ત્યારે હખણા રહેજો. સમાજમાં બહુ મોટી તકલીફ છે. બધી કથામાં અમુક વાત ચોક્કસ કહું છું, કોકના પ્રસંગમાં જાઓ ને એનો પ્રસંગ મહેરબાની કરીને બગાડતા નહીં. મારા વાલા, કોક વ્યક્તિ પ્રસંગ કરતો હોય ને તો એ માણસને પૂછો કેટલો ખર્ચો થાય, અને આપણે મોઢું બગાડીને આખા પ્રસંગની દઈ દઈએ. મેં જોયા છે ઘણા બધા માણસો, એ હું કથામાં ઘણી વાર કહું, એ તમારા ઘરે પ્રસંગ હોય ને તો ગણપતિ બાપાને છેલ્લે કંકોત્રી આપજો, પેલા નડતો હોય ને બસ એને કંકોત્રી આપી આવો. ગણપતિ બાપાને કંકોત્રી નહીં આપો ને ખાલી કહી દેવો ને તોય આવશે જ ગણપતિ બાપા, પણ ઓલો છે ને એને મોટો બાપો કરવો. સુખી થવું હોય તો હંમેશા માટે હું બધી મારી કથામાં અમુક વાત સમાજ સુધારવા માટે અવશ્ય ને અવશ્ય કહું છું.